જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મોત્સવ વિશેષ. હનુમાન જયંતિએ મંગળ દોષ અને શનિ દોષથી મુક્તિ મળશે એના માટે થઈ અને હું તમને વિશેષ ઉપાય બતાવી રહ્યો છું. હનુમાન જયંતિ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. હનુમાનજીને બહાદુરી અને ભક્તિ બંનેમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. હનુમાનજીની પૂજા કરવાથી વ્યક્તિને શક્તિ, હિંમત અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. હનુમાનજી મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આ વખતે હનુમાન જયંતિ શનિવારે આવે છે ત્યારે તેનું મહત્ત્વ વધી જાય છે, કેમ કે શનિવાર એ હનુમાનજીનો પ્રિય વાર છે. આ વખતે હનુમાન જયંતિ બાર એપ્રિલ બે હજાર પચીસમાં શનિવારના રોજ ઉજવવામાં આવશે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય એ માટે આ દિવસે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિ અને મંગળ દોષથી મુક્તિ મેળવવા માટે જો કોઈ વ્યક્તિની કુંડલીમાં શનિનો પ્રભાવ નકારાત્મક હોય તો હનુમાન જયંતિના દિવસે ખાસ ઉપાય કરો. શનિ દોષથી પણ રાહત મેળવી શકાય છે. આ ઉપરાંત આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષથી રાહત મળે છે. જ્યારે આ તહેવાર શનિવારે આવે છે ત્યારે તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. હનુમાન ચાલીસાનો પાઠ નિયમિત કરો. શનિ અને મંગળ બંનેના અશુભ પ્રભાવથી રાહત મેળવવામાં મદદરૂપ થશે. ખાસ કરીને હનુમાન જયંતિના દિવસે તેનો એકસો આઠ વાર પાઠ કરવાથી શનિ અને મંગળની નકારાત્મકતા દૂર થશે, જીવનમાં સુખ અને શાંતિ આવશે. જો તમે કોઈ મુશ્કેલીઓમાં છો અથવા તમારું સ્વાસ્થ્ય ખરાબ છે તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ ફાયદાકારક રહેશે. હનુમાનજીની મૂર્તિને તેલ અર્પણ કરો. હનુમાન જયંતિ પર હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર પર તલનું તેલ ચઢાવવાથી શનિ દોષ દૂર થાય છે. ખાસ કરીને શનિવારે તેલ ચડાવવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને શનિદેવની દશા અને અંતર્દશામાંથી રક્ષણ મળે છે. આ ઉપાયથી મંગળ દોષથી પણ રાહત મળશે. આ દિવસે હનુમાનજીની પૂજામાં પાંચ વસ્તુઓ અર્પણ કરવી ફાયદાકારક રહેશે. તલ, ગોળ, ચણા, લવિંગ અને સિંદૂર. હનુમાનજીની પૂજામાં આ પાંચ વસ્તુઓ અર્પણ કરવાથી મંગળ દોષથી મુક્તિ મળશે અને વ્યક્તિનું જીવન સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાઈ જશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.